વિઘ્ન વિનાશની માડી તું કમલાસની સકત વીસહતી તું હંસવાહિની, વીસહતી તું હંસવાહિની, માતા દુર્ગા હમ દેહુ સુમા. સંત ન હોત સંસારમાં તો જલી જાત આખું બ્રહ્માંડ, પછી જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો ઠામ. સાંઢીડાના આંગણે કૈલાસવાસી ધીરુપરી બાપુના શક્તિ પૂજન ભંડારા નિમિત્તે આજે ધર્મસભા, સંતોના સામૈયા, મહાપ્રસાદ અને ભજન. સંત ન હોત સંસાર મેં જલી જાત બ્રહ્માંડ, તો જ્ઞાન કેરી લહેર સે ઠાર ઠામો ઠામ. આ દેશમાં સાધુ ન હોત, આ દેશમાં સંત ન હોત, અહીંયા જે મને ભગવું વસ્ત્ર દેખાય છે ન હોત. રંગોળીમાં ઘણા બધા કલર હોય છે, પણ અમુક કલર ન હોય તો રંગોળી પૂર્ણાંક નથી થતી. એમ દુનિયામાં ઘણા બધા કલર છે, બધા સર્વે સમાજ છે, પણ સાધુ સમાજ એક એવો સમાજ છે જે પૂજનીય છે, દર્શનીય છે અને સમાજને એક સાચી દિશા બતાવીને રાહ બતાવવાવાળો આ સમાજ. એમાં ધીરુપરી બાપુનું જીવન વિશે હું અને તમે સૌ આપણે જાણીએ છીએ. એના જેવું સત્ય બોલવું કોઈ પણ હોય, સામે કેમ ચાહે કોઈ પણ વ્યક્તિ ન હોય, સંબંધી કેમ ન હોય, પણ સાચું કેવું એ એના લોહીના સંસ્કાર હતા. મારે હું એની જરૂર છે, સાચું તો હું કહું જ ને, હું ન કહું તો કોણ કે? આ ખુલ્લી કિતાબવાળી વાત ધીરુપરી બાપુ હરમેશના માટે કરતા કે હું એને સાચું તો કહું ને, હું ન કહું તો કોણ કે? સમાજમાં મીઠું બોલવું એ વાત સારી છે, પણ સત્ય જે બોલવું, સત્યની બાજુમાં ઊભું રહેવું, સત્યનો સંગ જેનો કરવો, એવું એક જીવન પરોપકાર માટે, બીજા માટે ક્યાંક ને ક્યાંક ઉપયોગી થયા શું, નહીંતર હું તમે બધા જ આ પરિવારથી બહુ નજીકથી પરિચિત છીએ આપણે બધા. 2020માં જ્યારે કોરોના કાળ આવ્યો અને એ ટાઈમે બાપુની અતિ તબિયત ખરાબ, ત્યારે પણ આપણને એમ હતું કે હવે આમાંથી તો મહાદેવ બચાવે, આપણા હાથની વાત નથી. પણ હું ધન્યવાદ આપું છું એના બંને દીકરાઓને, એ ટાઈમે જે એણે સેવા કરી છે અને પાછું જીવન એનું હાલતું ચાલતું થઈ ગયું અને હરિસ્મરણ કરવા માટે, મહાદેવની પૂજા કરવા માટે આટલા વર્ષ એના મોઢામાંથી પડ્યો બોલ આ બંને ભાઈઓએ, અમારે હરેશભાઈ અને કલ્પેશ બાપુએ ઝીલો છે. એટલે એમને હું લાખ લાખ વંદન કરું છું કે તમે ધન્યવાદ છે કે છેલ્લા શ્વાસ સુધી આ જે મોકો રામને નથી મળ્યો એ મોકો સેવા કરવાનો તમને મળ્યો છે. નહીતર દશરથજીના અવસાન વખતે 4 દીકરા હોવા છતાં એક પણ હાજર નહોતા. એમ આણે તો એ પણ લાભ આપ્યો છે છેલ્લા શ્વાસ સુધી. પૂરા પરિવાર, સાંઢીડા મહાદેવ મહંત પરિવાર, એટલે બધા જ પૂરો સમાજ. હું અહીંયાથી મારા શબ્દોની શરૂઆત કરતા પહેલાં જે જે સમાધિસ્થ અહીંયા મહાપુરુષો બિરાજે છે એના પૂજ્ય ચરણમાં વંદન કરી, સાંઢીડા મહાદેવના ચરણમાં મસ્તક ઝુકાવી, આપ મારી સામે બિરાજમાન દરેક સૌની અંદર હૃદયમાં બિરાજમાન પરમાત્માના શ્રી ચરણોમાં વંદન કરી અને ભજનનો જ્યારે કાર્યક્રમ છે ત્યારે આજે આપણને એક તો સાધુનું આંગણું, પરમેશ્વરભાઈ પધારો, એમાં ભજન જેના મુખેથી સાંભળવા એક જીવનનો લાવો છે. આપણા દસનામ સાધુ સમાજ, એમાં ભજનની દુનિયામાં જેટલા મારા વરસ થયા એટલા વરસથી આ ક્ષેત્રમાં એની ખેતી છે. અને ભજન ગાય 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 અને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં સમાજને કેમ ઉપયોગી થાવ, સનાતન ધર્મને કેમ ઉપયોગી થાવ. અને ભજનમાં તો શું હોય, ત્યારે તો દુનિયા આખી બીજી દિશા તરફ હાલે છે. ડાયરા હોય તો ધમધમાટી વરસાદની થતી હોય, એવા ગીતો આવતા હોય તો ટીપડા મોઢે ઉડતા હોય. ભજનનો તો આખો વર્ગ કેવો છે, શાંતિ. એમાં સાંભળવાની શાંતિ, ફરમાઈશની શાંતિ અને ઉડાડવાની શાંતિ બને ત્યાં સુધી. કે ભજન શાંતિથી જ થાય છે ભાઈ, એમાં કઈ ઉપાડા લેવાના હોય નહીં. ઉપાડા લીધા હોય એ ભજન ન કહેવાય. પણ જ્યારે આવા સ્ટેજ નહોતા, આવા માઇક નહોતા, આવી વ્યવસ્થા નહોતી, આવા વાહનો નહોતા, એ સમયથી લઈ અને એ ભજનને જેણે જીવંત રાખ્યું છે અને આજના યુવાનોને ભજન સાંભળતા કર્યા છે, એવી આપણી બે પરંપરા, રાગી ને વૈરાગી.
પૂજ્ય કાનદાસ બાપુ અને પૂજ્ય નારાયણ બાપુને યાદ કરવા પડે. પણ કાનદાસ બાપુની જે પરંપરા છે, વૈરાગી પરંપરા છે, એમાં વર્ષોથી ભજન ગાય ગાય ગાયને ફૂલની ને ફૂલની પાંખડી ભેગું કરી અને સમાજને જેથી જરૂર પડી ને તેથી પરસોત્તમપરી બાપુએ પોતાની તેજુરીના દ્વાર ખોલી નાખ્યા હતા કે હાલ્યો સમાજ માટે છે, મારા માટે નથી. એવા ભજનના આરાધક પૂજ્ય પરસોત્તમપરી બાપુ આપની વચ્ચે ઉપસ્થિત છે, એમને આપણે આજે સાંભળવાના છે. તેમજ આપણા સાધુ સમાજનું એક ગૌરવ, જેનું નામ જ ભગવતીબેન છે, અને એવી ભગવતી કે સાક્ષાત પરાંબા ભગવતીનું જે તેજ હોય એવું એક સાધુની દીકરી સ્ટેજ પરથી ભજન ગાતી હોય અને પૂરી ગરિમા સ્ટેજની મર્યાદામાં એવા ભગવતીબેન ગોસ્વામી થોડી જ વારમાં સ્ટેજ પર બિરાજમાન થશે. અને આ તકે હું અહીંયા સાંઢીડા મહંત પરિવાર વતી એમની સાદર નોંધ લઉં છું. ભજનની દુનિયામાં એક યુવાન તરીકે બે તરવૈયા, એમાં એક આપણા સાધુ સમાજનું અમારે ધાર્મિક બાપુ ગોસ્વામી, એમને પણ વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. બહુ નાની ઉંમરથી એમણે આમાં પોતાની શરૂઆત કરી છે. તેમજ મારો સ્નેહી મિત્ર અને ટૂંકા સમયમાં અત્યારે જે આંગળીના ટેરવે જ્યાં ભજનો થાય છે અમુક સ્થળ પર, એમાં પૂજ્ય પરસોત્તમપુરી બાપુ જેવા નામાંકિત ભજનીકોની સાથે જેમને ગાવાનો અવસર મળે છે એવા ભાઈ શ્રી જનકભાઈ વેગડ એ પણ અહીંયા ઉપસ્થિત છે. એમને પણ આ તકે બે તાલીઓથી વધાવો એટલે અમને થોડુંક એમ થાય કે નહીં બરોબર, આ અમારે રોજની ટેવ પડી ગયેલી હોય. અમારો ઈરાદો નથી તમારી પાસે તાળીઓ પડાવી, પણ રોજ અમારે આ કહેવાનું ને આ જ કરવાનું, એટલે ટેવ પડી ગયેલી હોય. જેવી તાળી એવી ટીપ થાય, એવી અહીંથી વાત થાય, એવું અહીંથી ભજન નીકળે તો અમને ખબર પડે કે તમે કેટલા સાંભળવા માટે તત્પર્ય છો એમ. બાકી અહીંથી અમે પાળિયા થઈ જાય, બાપુ શાર કાઢીને સાયે સાય ટીપમાં તમે સામે સામે હરે એમ ન થાય તો અમને એમ થાય કે અરે રે આટલા કિલોમીટર શું કામ કાપ્યા છે. પણ અહીંયા મને કોઈ એવું નથી કીધું. અને ધીરુપરી બાપુ પણ માણસને ખવડાવી ખવડાવી, હું તો એમ કહું રોટલો શું કહેવાય, મહેમાનગતિ કોને કહેવાય, અને મહેમાનગતિ શીખવી હોય તો સાંઢીડા મહંત પરિવારમાં આવવું ક્યારેક મહેમાનગતિ કરવા માટે ખબર પડે સાહેબ કે મહેમાનગતિ શું કહેવાય અને આનો ભાવ શું કહેવાય. હા, પોતે તો એટલા આગ્રહ કરી કરીને ખવડાવી દે, પછી મહેમાનની કેપેસિટી પૂરી થઈ જાય છે એ બે હામાં બે, હાલો હવે અમે તમારી હામાં બે આવી જાવ, લ્યો હવે તમારી યારે અમારે કેમ એવરેજ કાપી, એમ એ બધા પોચું પોચું. એટલે મહાદેવે એને બહુ શક્તિ આપી, એક ખવડાવવાની શક્તિ આપી છે. અને એવા મહાદેવ અહીંયા બિરાજમાન છે. ઐતિહાસિક આ જગ્યા છે. મારા બાપ કોઈને કાંઈ તકલીફ હોય, મેં સાંભળ્યું છે મહાપુરુષો પાસેથી, મહંત પરિવારમાંથી, કે કોઈને કાંઈ શરીરમાં તકલીફ હોય ડૉક્ટર પાસે જાય તો ઘણી બધી સારવાર થતી હોય છે, રિપોર્ટ થતા હોય છે, એટલે એવો મતલબ નથી ડૉક્ટર ખોટા, ડૉક્ટર સાચા છે. પણ શ્રદ્ધા જો હોય અને વિશ્વાસ હોય, કોઈને ગુમડા ન મટતા હોય, કોઈને પંડ પીડા હોય, અને હાંડીડા મહાદેવને ખાલી સાહેબ મીઠાની બાધા લઈ લે ને એના વર્ષોના ગુમડા મટાડી દે એવો હાંડીડા મહાદેવ અહીં બિરાજમાન છે. દેવોનો દેવ મહાદેવ ભગવાન શિવ. અને એના વિશે બોલવા બેસી તો રાતોની રાતો ટૂંકી પડી જાય. પણ મારા બાપ, મને એક વાત સાધુ સમાજમાં જ્યારે બોલવાનું થાય છે ત્યારે પરસોત્તમ પરી બાપુ ઘણી વખત બોલી ચૂક્યો છું અને ફરીવાર દોહરાવી દઉં. મને એક વાત કહેતા એ થાય છે કે હરેકે હરેક સમાજ મૃત્યુ મૃત્યુ છે ભાઈ, કોઈ પણ ન હોય પછી. પણ અમારે ત્યાં જ્યારે અવસાન થાય ત્યારે ત્રિદિવસીય એનો જે કાર્યક્રમ હોય ત્યારે પેલું લખવામાં આવે છે, તો અમે મેલો લખતા હોઈએ છીએ. દિલગીરી સાથ જણાવવાનું કે અમારા પૂજ્ય પિતાશ્રી વાડીએ આટો મારવા ગયા હતા, આમને નામ થયું, ફલાણું આમ થઈ ગયું, પછી એનું અવસાન થયું છે, એનું ઉત્તર કારજ અને એ તારીખ લખીને છેલ્લે અમે પાછળ લખતા હોઈએ કાળા અક્ષરે અશુભ, દુઃખની વાત છે એમ. એ અમારા પરિવારમાંથી દુઃખની વાત છે, એટલે મૃત્યુનો ભય છે. પણ એક સાધુ સમાજ, હું જ્યારે જ્યારે જાઉં છું ત્યારે શક્તિ પૂજન ભંડારો હોય, સોળસી ભંડારો હોય કે આપણે જે ભંડારો હોય, એ ભંડારામાં સાધુ સમાજને મોતનો ડર ન હોય. બાપ, આજની ઘડી તે રળિયામણી, મારો વાલો આવ્યાની વધામણી, મૃત્યુને મહોત્સવ ગણીને ભંડારા કરતા હોય છે, એમાં હામૈયા કરતા હોય છે. એ આ સાધુ સમાજ. પધારો ભગવતીબેન, પધારો. આપણી વચ્ચે ભગવતીબેન ગોસ્વામી પધારી રહ્યા છે. સર્વે પૂજનીય અહીંયા બધી જ જગ્યાના મહંતશ્રીઓ ઉપસ્થિત છે, કારણ કે આપ સૌ જે જે મંદિરો હાચવીને બેઠા છો, ધર્મના જે સ્તંભ છે, ધર્મના જે દ્વાર છે, બધા જ દ્વારને નિત્ય તમે મહાદેવ હોય, ભગવાન શિવ ગામનું નાનામાં નાનું મંદિર હશે એને તમે નિત્ય જગાડો, નિત્ય એના અભિષેક કરતા હશો, નિત્ય તમે એમને થાળ ધરતા હશો, એમની સેવા પૂજા કરતા હશો. એ દરેકે દરેક ગામમાંથી પધારેલા સર્વે મારા પૂજ્ય સંતો અને મહંતશ્રીઓ, આપ બધાનું અહીંયા સાંઢીડા મહાદેવ મહંત પરિવાર અને ખાસ કરીને હરેશ બાપુ અને કલ્પેશ બાપુ, ધીરુપરી બાપુનો પૂરો પરિવાર, આપ સૌને અહીંયાથી હું સાદર નોંધ લઉં છું. બાપુ પધારો, નમો નારાયણ, પધારો બાપુ. કેમ કે જાવું એક દી બધાને ફાઇનલ છે, કોને ક્યારેય નક્કી નથી, પણ એવી કંઈક વાતો આપણે કરવાની છે. મનોરંજન સત્સંગ મને અહીંયાથી કહેવામાં આવ્યું છે કે તમારે સત્સંગે કરાવજો, મનોરંજને કરાવજો. એટલે અહીંયા કોઈ એવો અમારો ઈરાદો નથી કે જ્ઞાનના જ નકરી વાતો કરવી છે. જ્ઞાનની વાતો ન્યા કરવાની હોય જ્યાં અજ્ઞાની લોકો બેઠા હોય છે. પણ અમારે બે વાત સારી જોતી હોય તો અમે તમારા પાસે મંદિરે આવતા હોઈએ છીએ, તમારા પાસે સત્સંગ કરવા આવતા હોઈએ. એટલે હિમાલયમાં ગુલ્ફી વેચવાનો બને ત્યાં સુધી અમારો ઈરાદો હોય નહીં, અને વેચાય નહીં, અને વેચે તો અહીંયા હાલે નહીં, એ પાછું પાકું છે ને. માટે કે કાળની ઘંટડી ફરતી રે બ્રહ્માના જુગ એમાં ભરડા. કોને અહીંયા રહેવાનું છે બાપ? બધાને એક દી મારે તમારે જવાનું છે. બધા આપણે રિટર્ન ટિકિટ લઈને આવ્યા છીએ, પણ ખબર નથી કઈ તારીખે ટિકિટ છે. જવાનું છે, પાકું છે બધાને, પણ પાત્ર જે ભજવવા માટે એક સારું નાટક લઈને ગામમાં કંપની આવે, અથવા તો રામદેવજીનું આખ્યાન ગામમાં રમાતું હોય, અથવા નવરાત્રી મહોત્સવ જ્યારે આવે છે ત્યારે ગામમાં એક સારા નાટકો ભજવાતા હોય છે, એમાં પાત્ર આપવામાં આવે છે. કોઈ પ્રધાનનું પાત્ર લે છે, કોઈ રાજાનું પાત્ર લે છે, કોઈ પોતાના દાસીનું પાત્ર લે, કોઈ એવા પાત્ર જે ભજવવામાં આવે અને એનો મેનેજર જે હોય છે, એનો ડાયરેક્ટર જે હોય છે, એ આખી મંડળી લઈને ગામમાં પાત્ર ભજવવા માટે આવે. એમાં સારું પાત્ર કોઈ ભજવે ને તો ગામમાંથી 5-25 લોકો ઇનામ આપે કે વાહ, શું વાત છે મેનેજર સાહેબ, ફલાણું પાત્ર જે ભજવું છે એના માટે અમે ઓળખોણ થઈ ગયા છીએ અને અમારે તમને બક્ષિસ આપવી છે. એ બક્ષિસ આપી દે, મેનેજર રાજી થઈ જાય. પાત્ર જેના પાસે હોય એને આવીને મેનેજર વાત કરે કે આ તારા રાજાનું પાત્ર હતું, એના ઉપર ગામમાંથી 5 જણા ઇનામ આપી ગયા છે. વિચાર કરો, એક સામાન્ય રાતનું નાટક ભજવવાનું પાત્ર સારું ભજવી જાય અને 5-25 લોકો ઇનામ આપે ને એનો મેનેજર રાજી થાય, તો આપણે જીવનમાં એક પાત્ર ભજવવા આવ્યા છીએ, સારું પાત્ર ભજવીને જાય તો મારો મહાદેવ કેમ રાજી ન થાય, કેમ એને આનંદ ન થાય કે વાહ વાહ, એક હાવજડું મેં ધરતી માથે મોકલ્યું હતું, કારણ કે કર દીધા તન સુખરત કરવા અન દિનને દેવા દાન, પણ ભજા નહીં ભગવાન. અન જાજાન લીધેલ જાપ હાથેથી હરામના ચાખ્યા અન માળા હારે ઋણલા રાખ્યા. પ્રભુ તને પૂછશે પ્રાણી તો પછી તારી નહીં રહેવાની. જે જવાબદારી લઈને આવ્યા છે, એક એવું પાત્ર ભજવીને જ્યારે ધીરુપરી બાપુ મારીને તમારી વચ્ચેથી જ્યારે વિદાય લીધી છે શક્તિ પૂજન ભંડારા નિમિત્તે, મારા બાપ આ કાળની આ ઘંટડી ફરે છે, એમાં બધાય આવવાનું છે. કોઈ આજે કોઈ કાલે, ગાળો ચાલતો હોય, બાજરાનો ઘઉંનો ઘંટીએ દળાવા જઈ ગાળા હાલતા હોય, એમાં આમાં પણ ગાળો ચાલતો હોય છે. એમાં પ્રભુ ભજન કરી કરીને પરમાર્થ માટે જીવીને બીજાને ઉપયોગી થઈને ગયા છે, તો એની પાછળ આવા ભજન થશે, એની પાછળ આવા ધર્મસભાઓ થશે, એના પાછળ આવા સંતોની ઉપસ્થિતિઓ હશે. બાકી તો અત્યારે વધારે ભણી ગયા છે, દોઢા સુધરી ગયા છે, બધી જગ્યાએમાં કોઈ જગ્યાએ કાપ ન મૂક્યો ને આમાં કાપ મૂક્યો. બોલો, એકચ્યુઅલી 3 દિવસમાં પ્રોગ્રામ પૂરો લે. એટલે આ પૂરેપૂરું આ હોવું જોઈએ. આપણી વિધિ જે થતી હોય કરવી પડે. શક્તિ પૂજન ભંડારો, આપણી જે સમાધિ પૂજન હોય એ બધું કરવું પડતું હોય છે, એમાં કોઈનું ન ચાલે. આપણા ઋષિમુનિઓ મહાપુરુષો કાંઈ એમનામ તો નહીં જ મૂકીને ગયા હોય, પણ ઘણા કે છે એ બધું ટૂંકમાં એમ કે પટાઈ દીધું, પછી શું 12-12 દિવસ સુધી બેસવું. લે, ઓલાને ખબર હોય તો તને 12 વર્ષ ખંભે તેડીને ફેરવે તો જ નહીં, ડીડીટી જ પાઈ દે પોલિયોની જગ્યાએ તેથી. હે, પણ કે કાળની ઘંટડી ફરતી રે બ્રહ્માના જુગ એમાં ભરડાય. આખા જુગ ભરડાઈ ગયા છે. રામ આવી ગયા, કૃષ્ણ આવી ગયા, બધાની અંદર આવી ગયા. અખિલ બ્રહ્માંડના માલિક પરમાત્મા બ્રહ્મ પોતે હોવા છતાં પણ સમય આવ્યો તેથી સાહેબ એને પણ હુઈ જવું પડ્યું છે. તો હું તમે તો કઈ જાતના, આપણે કોણ, આપણે કઈ ચીજ? કેમ કે આપણે તકલીફ ઈ છે કે તારું મારું એમાં, તારું મારું એમાં એ જે ટાકણા ટાક્યા, એ તારું મારું એમાં એ જે ટાકણા ટાક્યા, એથી લીસપ ગઈ સેલી પાય કાલની ઘંટડી ફરતી રે બ્રહ્માના જુગ એમાં ભરડા. પધારો બાબુ, પધારો. નમો નારાયણ, નમો નારાયણ, શ્રી સીતારામ. અમને પૂરી રાત સુધી અમે બોલીએ છીએ ને આપના કાન સુધી અવાજ મઢીને પહોંચાડે છે. સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈ પણ કલાકાર હોય, પોતે સાઉન્ડના માલિક તો છે, પણ પોતે પાછા સારા એક ભજનના પ્યાસી છે અને એક સફળ ઓર્ગેનાઇઝર પણ છે. સીતારામ સાઉન્ડ સિહોર અમારે મુનાભાઈની ઉપસ્થિતિ છે, તાળીઓથી વધાવો એમને. અને જેવા છીએ એવા આપણને કચકડાના કેમેરામાં કેદ કરી લેશે. કાલની ખબર નથી, ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, જીવ ઉપર જમડા ફેરે જેમ તેતર ઉપર બાજ. પણ કચકડાના કેમેરામાં કેદ થઈ જશું તો દીકરાના દીકરા યુટ્યુબ ખોલશે તો જોશે એવું અમારે શ્રી સ્ટુડિયો સોનગઢ, એમને પણ તાળીઓના ગડગડાટથી આપણે નવાજી. આ તકે હું આવકારું છું. ત્યારે તારું મારું એમાં એ ટાકણા તાક્યા, લીસપ ગઈ સેલી પાઈ કાલની ઘંટડી ફરતી રે બ્રહ્માના જુગ એમાં ભરડાય, કાલની ઘંટડી ફરતી રે બ્રહ્માના જુગ એમાં ભર. જય હાંડીડા, જય હાંડીડા, જય હાંડીડા.
ગુજરાતમાં એક એવા લોક સાહિત્યકાર પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી, વર્ષો આપ સૌને ખબર, અમે બધા એને સાંભળી સાંભળીને અહીંયા સુધી પહોંચ્યા છે, પણ વર્ષો સુધી એમની સાથે જેણે સંગત આપી છે, પરસોત્તમપરી બાપુ સાથે વર્ષોથી જે સંગત આપે છે, બેન્જોની દુનિયામાં એક ઉજળું નામ એટલે અમારે ચંદુભાઈ ડાભીને બધા જોરદાર તાળીઓના ગડગડાટથી. બાપ, આવા આર્ટિસ્ટો હોય એની સાથે ગાવું એ અમારી એક પરીક્ષા કહેવાય. પણ અમારો પરમ સ્નેહી મિત્ર, બહુ નાની ઉંમરને અકલ વધુ ઉજળા જેના આચાર, એવો અમારે ભાઈ ધ્રુવભાઈ, એમને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. ભાઈ ધ્રુવ ઉસ્તાદને પોતે વગાડે તો છે પણ ગાય પણ બહુ સારું, એ વાતનો મને આનંદ છે. આધાર કાર્ડ સુનિલભાઈ બાજુમાં સંગત આપે છે ભાઈ શ્રી સુનિલભાઈ, અને બધાને એકારે વધાવો મંજીરાના માણિકાના તાળીઓના ગડગડાટ થઈ જાય. સાધુજી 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 સાધુજી, પણ સમરબંધીની ચણે સમરબંધીની ચણે, અને ઈ તો પાયા પાયામાંથી પડે, પણ નેવું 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 વરહે લડે, એ તો બાપની ખોટ જોન બાવિયા જોન બાવિયા. એક દેવનો દેવ મહાદેવ ભગવાન ભોળિયાનાથ એવા છે કે મારા બાપ એના હાચા ભાવથી જો ભજાઈ જાય તો વિધાતાના લેખમાં મેં, કારણ કે મૃત્યુનો દાતા ઈ છે, એને ખબર છે કોને ક્યારે જવાનું કોને. મેં હમણાં પૂર્વે કીધું કે ભાઈ 2020માં આપણને કોઈ આશા નહોતી, પણ જેના પાસે ભરોસો હતો કે હાંડીડા મહાદેવ બેઠા છે અને મને કાંઈ ન થવા દે, એ હું તમે બધાએ જોયું છે. કેમ કે જે ક્યાંક ને ક્યાંક નજીક બેઠા છે ને એને થોડું ઘણું બોનસ મળવાની શક્યતા ખરી. સત્યના નજીક હશું તો, એના ભરોસે બેઠા હશું તો. કેમ કે કવિ દાદ બાપુને આ આપણે ગણપતિ વંદના તરફ જવું, અમે કીધું બધું હમું નમું થઈ જાય, બધા મહંતો આવી જાય, બધા સંતો આવી જાય, એટલે પરસોત્તમપુરી બાપુને મારે રજૂ કરવા. શું કામ કે એટલા દૂરથી અહીંયા આપણે ત્યાં આવ્યા છે અને જેને સાંભળવા પણ એક જીવનનો લાવો છે મારા બાપ. એટલે હા હા, દાદ કે ભરડાય છે આ દુનિયામાં, ઓલા ખીલડેથી ખસી જા. એ દાદ કે ભરડાય છે આ દુનિયામાં, ખીલડેથી ખસી જાય. આપણે ત્યાં ઇલેક્ટ્રોનિક ઘંટી નહોતી ત્યારે હાથે દળતા હતા, આપ સૌને ખબર છે. બે પથ્થરની વચ્ચે દાણા આવી જાય તો એ ભરડાઈ જાય, એમાંથી ખસીને કોક દાણો વચ્ચે ખીલો હોય ને એની નજીક વયો જાય ને બાપ, એ બચી જતો હતો. બસ આ બચવાના ક્યાંક ક્યાંક ઠેકાણા સાંઢીડા મહાદેવ, જેને તમે માનતા હોય એની નજીક તમે રહેશો ને મારા બાપ, એટલે બચી જવાના છીએ. કેમ કે અમર નામના એ એવી છે આ જગમાં, એ અમર નામના એ એવી છે આ જગમાં, જેને સત્ય નામ ધર્મ સમજાય કાલની ઘંટડી ફરતી રે બ્રહ્માના જુગ એમાં ભરડાય. જુગ એમાં એ ભરડાય છે દુનિયામાં, તારું મારું એ તારું મારું એમાં તાકણા તાક્યા જો, તારું મારું તાકણા તાક્યા, લીસપ ગઈ છે લીપાઈ કાળની ઘંટડી ફરતી રે બ્રહ્માના જુગ એમાં ભરડાય. આ કાળની ઘંટડી ફરતી રે બ્રહ્માના. તારું મારું એમાં ટાંકણા ટાંકે લીસપ ગઈ લીપાય, કાળની ઘંટડી ફરતી રે જુગ બ્રહ્માના એમાં ભરડાય. એમાં આપણે પણ બધાય ભરડાવાનું છે. પણ ક્યાંક આવું સત્ય ઠેકાણું હશે, સત્ય સાનિધ્ય હશે અને એવા મહાપુરુષો સંતોની સંગ હશે તો જીવનમાં કોઈ જ તકલીફ પડવાની નથી, એ વાત ફાઇનલ છે. ત્યારે આજે શક્તિપૂજન ભંડારો કૈલાસવાસી પૂજ્ય ધીરુપુરી બાપુના અહીંયા સમાધિને વંદન કરીને હું, કારણ કે હું તો એમના ખોળામાં રમ્યો છું બાપ, બહુ વર્ષો જૂનો અમારે તરસરાથી અમારા ડૉક્ટર સાહેબ ઉમેદગીરી બાપુ અહીંયા પધાર્યા છે.
એમને ત્યાં મારું બચપન વિતાવેલું છે, એટલે આ પરિવાર સાથે તો અમે બધા હારે રમીને મોટા થયા એમ કહું તો કહી શકાય. એટલે સમરમદીની ચણેલ પાયામાંથી પડે, 90 વર્ષે નડે બાપની ખોટ બાલિયા, બાપ બાપ છે. એવા એક વડીલની જ્યારે વિદાય છે આ પરિવારમાંથી, એવા મહાપુરુષની વિદાય છે, ત્યારે એમના પાછળ ભજન જેટલું થાય, ભોજન જેટલું થાય એ જ ઉત્તમ હોય છે. તો પરસોત્તમપરી બાપુને હું વિનંતી કરીશ કે આપણા ભજનની દુનિયાને લઈ ભજનની એક બુક જુઓ કેટલું ભજન કામ કરે છે, આ કહું છું. દેશી ભજન આપણે તો સૌરાષ્ટ્રના છીએ, આપણે ગુજરાતના છીએ, તો સાંભળીએ, કોઈ નવાઈની વાત નથી, આપણું છે, આપણી પરંપરા પેઢીઓથી સાંભળતા આવીએ આપણે. કોઈ જ્યારે સાજ નહોતા, કોઈ સાઉન્ડ નહોતા, તેથી રામસાગર ઉપર અને હાથમાં મંજીરા અને એ જે મહાપુરુષો સંતોએ ભજનો કર્યા છે એના આપણે સાક્ષી છીએ. આપણે તો કોઈ સવાલ નથી, આપણે અનુભવ્યું છે. પણ હમણાં થોડાક સમય પૂર્વે વિદેશમાં પૂજ્ય બાપુની કથામાં દેશી ભજન, આપણા દેશી ભજન વિદેશની ધરતીમાં સાંભળવા માટે સ્પેશિયલી પરસોત્તમપુરી બાપુને અહીંયાથી લઈ ગયા હતા. એ આપણા માટે ગૌરવની વાત કહેવાય મારા બાપ, કે આપણું દેશી ભજન વિદેશની ધરતી સુધી આવા ભજનીકોએ પહોંચાડ્યું છે. ત્યારે પરસોત્તમપુરી બાપુને વિનંતી કરું, આવો ગણપતિ વંદના લઈ આપણને મજા આવે એવા અનુરૂપ જે કાંઈ એને અહીંયાથી સૂજે એવા ભજનો લઈ આવે પરસોત્તમપુરી બાપુ. ઓમ નમો નારાયણ, ઓમ નમો.